City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીથી એક મહત્વપૂર્ણ સ્પોર્ટ્સ અપડેટ. નવસારી જિલ્લા કક્ષાની ખેલ મહાકુંભ 2025 અંતર્ગત હોકી ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરીને આજથી શરૂઆત કરવામાં આવી છે. બીલીમોરા મુકામે આવેલી વી.એસ. પટેલ કોલેજ આર્ટ્સ એન્ડ સાયન્સ તેમજ એ.વી. પટેલ કોમર્સ કોલેજના ગ્રાઉન્ડ ખાતે 19મીએ ગુજરાત સરકારના રમતગમત વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, નવસારી દ્વારા આ જિલ્લા સ્તરની હોકી ટુર્નામેન્ટનું સત્તાવાર પ્રારંભ કરાયો. આ ટુર્નામેન્ટમાં ભાઈઓ અને બહેનો માટે Under-14, Under-17 અને 17 Above ત્રણ કેટેગરીમાં સ્પર્ધાઓનું આયોજન રાખવામાં આવ્યું છે. શુભારંભ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા નવસારી જિલ્લા રમત વિકાસ અધિકારી અલ્પેશભાઈ પટેલ, બીલીમોરા કેળવણી મંડળના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ભરતભાઈ આમીન, વી.એસ. પટેલ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર એ.આર. બજાજ, કોમર્સ કોલેજની પ્રિન્સિપાલ શ્રીમતી સોનલબેન વસાવા, કે.બી. પટેલ સ્કૂલના આચાર્ય શ્રી રોશનીબેન ગજેરા, બીલીમોરા નગરપાલિકાના નગરસેવક તેમજ બરોડા ક્રિકેટ એસોસિએશનના કોચ અરવિંદભાઈ પટેલ. બધા મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવી અને ખેલાડીઓને આશીર્વાદ આપીને આ ટુર્નામેન્ટનો શુભારંભ કરવામાં આવ્યો. ટુર્નામેન્ટનું સંચાલન સિરીઝભાઈ પટેલ અને તેમને સંપૂર્ણ ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જ્યારે રેફરીઓ દ્વારા રમતોનું સફળતાપૂર્વક માર્ગદર્શન અને પ્રારંભ કરાવવામાં આવ્યો છે. નવસારી જિલ્લામાં રમતગમતને નવી ઊંચાઈ આપવા માટે આયોજિત આ ખેલ મહાકુંભમાં ખેલાડીઓમાં ઉત્સાહ અને જુસ્સો જોવા મળી રહ્યો છે. City Update News, Sufiyan Mulla. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.